જો આ સંતોના શબ્દો છે ને એ તમારા અને મારા દેહની વાત છે બહારની વાત જ નથી આ જ્યોતની જે વાત કરે છે ને આ તમારા મારા દેહની માલિકો આ જ્યોત ચાલુ છે ને ત્યાં સુધીની આ મજા છે તમે જો અત્યારે કોઈનો દેહ દુર્ગંધ મારતો હોય તો મને કહો અને એમાંથી એવું તત્વ બાપુ નીકળી જાય પછી બે દિયા દેહ રહી શકે તો અત્યારે આપણું આ ઉટકીને મારી સાફ સૂફ કોણ રાખે છે કઈક તો માલ પાસ કોક માઇલ પા હશે તો ખરો ને હમું નમું રાખવા વાળો નહીં હોય ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતર માં ઠીક કરીને બે હિજા પસ કરવું પડે ને કે બાર ઓલે હરિદ્વાર વાળા કે પાવાગઢ જાવું હોય પાવાગઢ વાળા કે સોમનાથ જવું તો હાસું શું ચા છે તો કો બધા અડીએ સડિયા ક્યાંય કઈ છે જ નહીં ભલે મને તમારામાં છે તમે પોતે ઈશ્વર છો તમે ધારો આ દુનિયામાં જેટલું દેખાય આ બધું કોને બનાવ્યું માણા એક બીજા કોઈ આ સાઉન્ડ ગયો પેટી ગયો બેંજા ગયો માંડવા ગયો લાઈટો ગયો આ કોને બનાવ્યું ભગવાન નથી આવ્યો બનાવવા માણાએ જ બનાવ્યું છે અને માણા બનાવે છે એનાથી બુદ્ધિ થી તો બુદ્ધિ દેવા વાળો કોક છે એને આપણે જાણવાનો છે બોલે બીજો નહીં પરમેશ્વર સે પોતે અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે આ મારો અવાજ આવે એ તમારા કાન સુધી સંભળાય દેખાય છે ઈ દેખાય ને બાપુ પછી સમજી લેજો કામ થઈ ગયું આ બોલો છું ઈ અવાજ તમારા કાન સુધી આવે છે દેખાતો નથી સંભળાય છે અને ઈ બાપુ દેખાવાનું ચાલુ થઈ જાય ને પછી સમજી લેજો ભેટો થઈ ગયો વસ્તુ બાપુ જીવનમાં ઉતારવા જેવી છે સાચું કોઈ કહેતું જ નથી હું તમને એક જ વાત કરું તેલ નો ડબ્બો આવતું હોય એને તમે પૂછ્યો તેલના ડબ્બાના કેટલા પૈસા તરત એમ કે પચીસો રૂપિયા હવે તેલના પચીસો છે ડબ્બાના તેલ મારી કાઢ લે ડબ્બાનું શું આવે પણ એ તેલ ને રાખવા માટે ડબ્બાની જરૂર પડે તેલ એમ નામ રહે નહીં જો વિચારવા જેવી વાત છે એમ આ દેહ ની બાપુ કિંમત કઈ નથી લખવું હોય તો લખી લેજો અમુક વાત બાપુ કોઈ નઈ કે આ દેહ ની કિંમત કઈ નથી આ દુનિયા દિવાળી કરવા માટે બાપુ દેહ ની જરૂર પડે ભજન એમ નામ નો થાય દેહ એટલા માટે જો અને અંદર ની વાત છે ને જો તમે ડબ્બો હોય ને તેલ નો એ તેલમાં કપાસિયા તેલ હોય સિંગ તેલ હોય પામોલી નું હોય ઈ લખાય ડબ્બા ઉપર તેલ ઉપર નો લખાય ફલાણી કંપનીનું છે લૂકડા વેપારીનું છે જે જે આટલા કિલો વજન છે એ બધું લખ્યું હોય ને બધું ડબ્બા ઉપર લખ્યું હોય તેલ ઉપર ન લખાય ન કે આ આજે લખ્યું છે ને એ બધું તેલ નું લખ્યું છે પણ તેલ ઉપર નથી લખાતું અને નથી લખાતું ને એટલે એને અલગ કહેવાય આ અલગ જાણીનું મંદિર છે ને એ મંદિર દેખાય રામાપીરની મૂર્તિ દેખાય રામાપીર દેખાય ને તેદી સમજી લેજો કામ થઈ ગયું હું એટલે મેં શરૂઆત નથી માં કીધું કથાયું તમે કરો છો એ સારું સારું છે છે પણ જીવનમાં બાપુ જો એક ન પડે ને તો સમજી લેજો કાંટો થયો છે જીવનમાં ઉતારી લેજો અલખ એને કહેવાય બાપુ લખી નથી અકાતું મારું નામ અનોપસી છે પણ મારા શરીર ઉપર આંગળી અડાડીને ને કયો તો અનોપસી ક્યાં છે આ દાસી જીવન છે ને દાસી જીવન ને બાપુ અઢાર માં ગુરુ ભીમ મળ્યા અને પછી ભ્રમણા ભાંગી જ્યાં જાય ને અહીંયા બાબુ ભજન કરે સત્સંગ કરે કોઈને કાંઈ પ્રશ્ન મૂઝવતો હોય તો કહેજો હું તમારી શંકા સમાધાન કરી દઈ એટલે આ બધી જ્યાં જ્યાં ભજનના ભોગ્રામ અ જાની આવી બધી વાતો કરે એમાં ભીમ સાહેબના કાને અવાજ આવ્યો આ કે બાબુ એક દાસી જીવન કરીને એક છે ભગત પણ આહા રામાણ ગીતા ભાગવત કોઈ પણ તમે પ્રશ્ન મૂજ મૂછવતો હોય કોઈ પણ પ્રશ્ન પૂછો એના જવાબ આપી દે ભીમ સાહેબ કે એમ તો કે હા

કોઈ ન કે આખા ખો હોય કારણ કે નાનું કોઈ ધાવું જ નથી મોટું જ છે આવડતું કાંઈ છે નહીં હા અમે તો કેમ કે પ્રોગ્રામમાં ને અમે તો એઠા હોય ને આખો સ્ટેજ ભરી ગયો હોય આપણે કંઈક મંદિર વગાડો કે ના તબલું વગાડો કે ના બેન વગાડો કે ના ભજન ગાવો છો કે ના તો કોઈ એઠા મરો ને આ અમારે હાટું છે તમારે હાટું નથી હવે ગામ ના હોય એટલે અમારે કંઈ કહેવાય નહીં પછી ગામના આયોજક હોય ને પછી એમ કે અલે એ ભાઈ થોડો કાકો બે તો આવેલા ધારા સભ્ય એમને બેહવા દે એટલે એમ કરીને ખહેડે પછી કે સરપંચ આવે કે એ સરપંચ આવે આમ આગો બેસતો હવે એમ કરતા કરતા જોડામ કાઢે એના કરતા પાદરા જોડામાં બેઠા હોય કોઈ કે આગો ખસે પણ જોડામ બે આવું જ નથી બધાને ઉપર ચડ જવું એટલે ભીમ સાહેબ જોડામાં આવીને બેહી ગયા અને સંતવાણીનો દોર ચાલુ કર્યો અને દાસી જીવન કે છે કે કોઈને કઈ પ્રશ્ન મૂજવતો હોય તો કેજો હું તમને શંકા નું સમાધાન કરી દઈશ આ શબ્દ કીધો ને બાપુ ભીમ સાહેબ ઉભા થયા ત્યાં બે હાથ જોડીને કીધું કે બાપુ મારો એક પ્રશ્ન છે તો કે આયા હો આયા હો આયા બોલો બાપુ શું પ્રશ્ન છે કે આપની ઓળખાણ માંગુ આપ કોણ છો દાસી જીવણ દાત મીડિયા ગાડો તમે મને નથી ઓળખતા કે ના હું નથી ઓળખતો ઈ કે પણ મને નાનું છોકરો નો ઓળખે હું નો બને કે નાનું છોકરો ઓળખતો હોય છે પણ હું નથી ઓળખતો મને આપની ઓળખાણ જોઈએ છે

એના માટેનું નામ છે હું તમારું નામ પૂછું છું અને ભાઈ હેઠા લાકડી પડે પગમાં પડ્યા ભીમ સાહેબ મને આ ખબર તો કે કે બધા જે કરતો એ એટલે કીધું ભાણ કે તું ભટકીશ મથી લે તારા અંતર માં ઠીક કરીને બેહી હિજા કરવું પડે નઈ કાંઈ આ ભીમ ભેટ્યા ને પછી ભ્રમણા ભાંગી એમનામાં ભાંગે એવું નથી રામ એટલે સંતો કે છે ગગન મંડળમાં ચડીને ગોય આ તમારા ને મારા દેહ માં જે જોત ચાલુ છે ને આ જોત ઓલાઈ જાય ને પછી દીકરો હોય બાપ હોય વહુ હોય માં હોય બાપા હોય બાબુ કોઈ નઈ કે કાટો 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 મૂકી દો દિવાળી કઈ શેર આ ગગન મંડળમાં ચડીને ગોત આટલા માટે કીધું આય સાંજલા હું કામ કરે લે કરત આમ કરે આ સાંજલા આ કરવાનું ચાલુ કર્યું તો કઈક તો નક્કી કર્યું છે ને ને ગાલે કરતો હાલે નો આલે સાંજલા દાખા શરીર માં ગમ્યા નો આલે અહીંયા જ બાપુ ખજાવ તમે જુઓ મંદિર માં તમે જાઓ ને રામાવીર હોય શિવ હોય જે હોય મંદિરમાં માં તમે જાઓ બે હાથ જોડો ને બે હાથ જોડી અને પગ્યા લાગો ને તમારી આંખું બંધ થઈ જાય અને ઈ સામે બેઠો છે ને એ તમને એમ કે અંદર જો અંદર મારા હામુ શું જોવાનો તે મને બે હું તને શું દેવાનો હતો આંખ તમારી બંધ થઈ જાય તમને અંદર જોવાનું કે છે તારી અંદર જો તારી અંદર છે ને ઈ જ હું શું નક દર્શન કરવા કે ગયા હતા તો દર્શન ઉઘાડી આંખે થાય કે બંધ આંખે થાય બંધ આંખે દર્શન થાય તો આંખો બંધ ચમ થઈ જાય એની જ મજા છે રા એટલે સવાર આમ કે છે આ જોજ છે ને જોજ ચાલુ છે ત્યાં સુધી મજા છે બાકી બાબુ કોઈ નહીં કે આને રહેવા એમ બધા કાઢી મૂકવાના છે અને દુનિયા બહાર જ રખડે છે આઈથી કંઈક લઈ લઉં આઈથી કંઈક લઈ લઉં આઈથી કંઈક લઈ લઉં માલપા કોઈ જોઈ

તો આ શ્વાસ હાલે અહીંયા સુધી તો બરોબર છે પણ આ એટલું જ કેવી રીતે જીવતું હોય છે મને એ વિચાર થાય અવાજ જ્યાં સુધી જાય અહીંયા સુધી જીવે તો બરોબર છે પણ આ પગ્ન ને અહીંયા તો કઈ શ્વાસ હાલતા નથી તો આ કેવી રીતે હાલે છે બીજી વાત કહું કોઈ પણ માણસને મરવું હોય કોઈ પણ માણસ અમુક તમને મજા આવશે અમુક માણા એમ ક્યાંક મારે મરી જાવું પછી પાણીમાં ધૂપકો મારે એ પાણીમાં ધુપકો મારે ને બાપુ ગમે એટલી મહેનત કરે ને ઉપર નો રહે તળી જ જાય જાય ને અને માલિક થી બાપુ જીવ નીકળી જાય ને પછી પાણી ન રાખે પછી ઉપર વીવો જાય તો બાપુ વજન તો એટલો એટલો હોય છે તો ઉપર કેમ વીવો આવે છે